ત્યાંથી એ મહેસાણા જિલ્લો જ ટાર્ગેટ કર્યો હોય એવું લાગી રહ્યું છે કેમ કે નવો કાંડ પણ મહેસાણા જિલ્લામાંથી જ સામે આવ્યું છે મહેસાણા તાલુકાના જોરડંગ ગામમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા વર્ષ 2022 ડિસેમ્બરમાં કેમ્પ કરવામાં આવ્યો હતો ગામની શારદા સાર્વજનિક હોસ્પિટલમાં કેમ્પ કરવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી છે જેમાં 22 લોકોને અમદાવાદ સારવાર માટે લઈ જવાયા હતા 22 પૈકી 8 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી

ટોપ પર છે અને એ લોકો અમારા ગામમાં બી આવેલા પંચાયતમાં ગયેલા પણ પંચાયતના સત્તાધીશો એવું કહે છે કે અમે કોઈને પરવાનગી કેમ્પ કરવાની આપી નથી હોસ્પિટલમાં ગયા હોસ્પિટલના સત્તાધીશો એવું કહે છે કે અમે કોઈ પરવાનગી નથી આપી રહીવાની રજા હતી અને બે રૂમ એમને આપ્યા હતા પછી અહીંયાથી એ પચીસ જણો લઈ ગયા પાછા ફરીથી બી પચીસ જણને એના પચીસ જણને કંઈ ચેકઅપ માટે લઈ લઈ ગયેલા એવું પણ મારી ધ્યાને આવ્યું છે આમાં મને ન્યાયની ગુંજાઈશ અહીંથી દેખાતી નથી પરમિશન નથી આપી એવું કહે છે મારું ગામ સારું છે હું ખોટું નહીં કહું પરમિશન નથી આપી એવું આ લોકો કહે છે પણ વગર પરમિશન એ તમારા ઘરમાં પ્રવેશ કોણ કરે એ ચર્ચાનો વિષય છે બે રૂમ આપણે આપ્યા બરાબર છે કઈ ખોટું કરવાનું નહીં આપ્યા પણ એ ચર્ચાનો વિષય છે કે બે રૂમ કઈ રીતે આપ્યા